AHEMEDABAD RSS GUJARATના શતાબ્દી વર્ષની ઉજવણી માટે વિવિધ સ્તરે અસંખ્ય કાર્યક્રમો યોજાશે. પશ્ચિમ ક્ષેત્રના સંઘચાલક ડોક્ટર જયંતિભાઈ કડાસિયાએ એક પત્રકાર પરિષદ યોજી હતી. વિજયાદશમી ઉત્સવ દરમિયાન છસો બોતેર કાર્યક્રમોમાં એક લાખ પાસઠ હજાર સ્વયંસેવકો ભાગ લેશે, જેમાં સમુદાયના ઘણા સભ્યોનો સમાવેશ થશે. આ ઉપરાંત સમુદાય અને મંડળ સ્તરે ચાર હજાર છસો સિત્તેર હિન્દુ પરિષદો યોજાશે. પાંચસો એકોતેર સંવાદિતા સભાઓમાં સોળ હજાર છસો લોકો ભાગ લેશે. જિલ્લા સ્તરના પ્રમુખ સ્તરના જાહેર સભાઓમાં બાણું પરિષદો અને નવ હજાર સહભાગીઓ થશે. પાંચસો એંસી યુવા પરિષદો યોજાશે, જેમાં સત્યાસી હજાર લોકો ભાગ લેશે. GUJARATમાં કુલ બે હજાર ચારસો એકવીસ શાખાઓ સક્રિય છે, જેમાં બારસો સુડતાલીસ વિદ્યાર્થી અને અગિયારસો ચુમ્મોતેર વ્યવસાયિક શાખાઓનો સમાવેશ થાય છે. સોળસો બાર સાપ્તાહિક બેઠકો અને આઠસો ચુમ્માલીસ માસિક બેઠકો યોજાશે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા હોય આ વિજયાદશમી બે હજાર પચીસથી વિજયાદશમી બે હજાર છવ્વીસ સુધીના શતાબ્દી વર્ષમાં સંઘનો કાર્ય વિસ્તાર સમાજની સર્જન શક્તિને સાથે લઈને વિવિધ પ્રકારે ઉજવવામાં આવશે. એમાં વધુમાં વધુ સ્થાનો ઉપર વિજયાદશમીનો ઉત્સવ થાય. પ્રત્યેક ઘરો સુધી સંઘનો વિચાર વ્યક્તિગત સંપર્ક દ્વારા પહોંચે. સમાજમાં રહેલી હિન્દુ શક્તિનું એક હિન્દુ સંમેલન થઈ સમાજના પ્રશ્નોનો વિચાર થાય. સમાજમાં રહેલા પ્રબુદ્ધ પ્રમુખ લોકો સામાજિક અને રાષ્ટ્રના વિચારો માટેની ગોષ્ઠી કરે અને જાતિ, ભાષા, પ્રાંતની અનુસાર બધા એકત્રિત થઈને સામાજિક સદભાવ બેઠકો કરે અને યુવાઓની અંદર પણ રાષ્ટ્ર કાર્ય માટેની પ્રવૃત્તિની સંખ્યા વધે એ માટેના વિવિધ કાર્યક્રમો વર્ષભર થવાના છે. સાથે સાથે રાષ્ટ્રની સર્વાંગીણ ઉન્નતિ અને સમાજ પરિવર્તન માટે પંચ પરિવર્તનના વિષયો એટલે કુટુંબોમાં પ્રબોધન કરીને સંસ્કાર નિર્માણની પ્રક્રિયા, પર્યાવરણની રક્ષા, સામાજિક સમરસતા, સ્વ તરફનો બોધ, સ્વદેશી ભાવનું જાગરણ અને વ્યક્તિગત અને સામૂહિક જીવનમાં નાગરિક કર્તવ્યોનું પાલન, આ માટેના ગતિવિધિ અને કાર્યક્રમોની સંખ્યા સમાજની સર્જન શક્તિને લઈને સંઘ શતાબ્દી વર્ષમાં કરવા જઈ રહ્યો છે.